જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં દસ દિવસ ચાલતું દશામાના વ્રતની વિધિ વિધાન, વ્રતનું મહાત્મ્ય, વ્રતની પૂજા કરતા સમયે બોલવાનો મંત્ર, દશામાની આરતી થાળ તથા દશામાના વ્રતના દસ દિવસ સાંભળવામાં આવતી કથા સાંભળશો. ઘરની ખરાબ દશાને દૂર કરી ઘરમાં સારી દશા લાવનાર દશામાના વ્રતનો આરંભ અષાઢ વદ અમાસના દિવસે કરાય છે. માનવીની દશાના ચક્રો એવા છે કે માનવીને ઘડીક ઊંચે તો ઘડીક નીચે લાવી મૂકે છે. દશા તો જીવન સાથે જોડાયેલ છે. ઈષ્ટબળ કે પ્રભુ ભક્તિનું ભાથું હોય તો માણસ તે પાર કરી જાય છે. આ પ્રભુ ભક્તિનું ભાથું બાંધવાનું એક વ્રત એટલે મા દશામાનું વ્રત. દશામાના વ્રતનો મહિમા અપરંપાર છે. સ્ત્રીની મનોકામનાઓ પૂર્ણ કરનાર અને અંતઃકરણના અતળ ઊંડાણથી શ્રદ્ધાપૂર્વક વ્રત કરનાર વ્રતી પર સદૈવ શીતળ છાયા રાખનાર આ અતિ પવિત્ર વ્રત છે. આ વ્રત દુઃખ દારિદ્ર્યને દૂર કરનારું, સુખ સંપત્તિ અર્પનાર અને ઘર સંસારને સ્વર્ગ સમાન બનાવનાર છે. દશા એટલે માનવીની નબળી કે પડતી હાલત. આ હાલતમાંથી સારી હાલત સર્જવા આ વ્રત કરાય છે. આ વ્રત દસ દિવસ ચાલે છે. આ વ્રત કરનારે પ્રાતઃકાળે ઉઠીને સૂર્યોદય પહેલા શૌચકર્મથી પરવારી માથાબોળ સ્નાન કરવું. દસ દિવસ પૂરા થાય એટલે શ્રાવણ સુદ દશમના દિવસે આ વ્રત ઉજવવું. આ વ્રત અતિ ફળદાયી છે. Dashama વ્રત ધારીના ત્રિવિધ તાપ ટાળે છે. ધન ધાન્ય રીતિ સિદ્ધિ આપનાર, સુખ સમૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરનાર, ગ્રહોનું નડતર દૂર કરનાર અને મંગળ રાહુ જેવા અશુભ ગ્રહોની મહાદશામાંથી ઉગારનાર ઉત્તમથી એ ઉત્તમ આ વ્રત છે. અષાઢ વદ અમાસ એટલે દિવાસો આ અતિ પવિત્ર તહેવાર તરીકે ગણાય છે. દિવાસાથી શરૂ કરેલ આ દશામાનું વ્રત દસ દિવસ ચાલે છે. સ્વચ્છ પાટલા પર દશામાનું સ્થાપન કરવું, બાજુમાં કળશ સ્થાપન કરવું. કળશ પર સૂતરના દસ તાર કંકુવર્ણા કરી દસ ગાંઠ વાળીને કળશને વીંટાળવા, ધૂપ દીપ કરવા, દસ દિવસ ઉપવાસ અથવા તો એકટાણા કરવા. પાટલા પર દશામાની માટીની મૂર્તિ કે પછી સોના કે ચાંદીની સાંડણી પર દશામાને બિરાજમાન કરવા. જો મૂર્તિ ન હોય તો દશામાની ફોટો કે છબી મૂકવી. એ પણ ન હોય તો દશામાના વ્રતના પુસ્તકનું સ્થાપન કરવું, તેમની પૂજા કરવી. દસ શેરવાળો દોરો કળશને વીંટાળ્યા પછી સૂતરના બીજા દસ તાર લઈ એક દોરો વણવો. તેના પર કુમકુમનું તિલક કરીને જમણા હાથના કાંડે બાંધવો અથવા કંઠમાં ધારણ કરવો. ગાયના ઘીનો શુદ્ધ દીવો કરવો. આ પ્રજ્વલિત જ્યોતનું પૂજન કરવું. સુગંધિત ધૂપ કરવો. પછી ઉચ્ચ સ્વરે સ્તવન કરવું. દશામાને અંતઃપૂર્વક પ્રાર્થના કરી કાલાવાલા કરવા. ત્યાર પછી દશામાની વાર્તા સાંભળવી અથવા વાંચવી. વાર્તાનું શ્રવણ કે પઠન પૂરું થયા પછી એકસો પચીસ વખત દશામાનું નામ લેવું. જો બની શકે તો દશામાનો મંત્ર Dashama માતભ્યો નમઃ આ મંત્રના એકસો પચીસ વાર જપ કરવા. જાપ પૂર્ણ થયા પછી સાંઢણીને દશામાને અને કળશને ચાંદલા કરી ચોખા ચોળી પુષ્પો વડે પૂજન કરી દશામાને દસ વાર પ્રેમપૂર્વક પ્રણામ કરવા. દસમા દિવસે સાંઢણી જો સોના, ચાંદી કે ધાતુની હોય તો કોઈ બ્રાહ્મણોને અર્પણ કરી દેવી અથવા જો માટીની હોય તો જળાશયમાં પધરાવી દેવી અથવા તો વનમાં ચરતી મૂકી આવવી. આમ પાંચ વર્ષ પૂરા થઈએ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢણી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. આ વ્રત અધૂરું મૂકનાર પર Dashama કોપાયમાન થાય છે. વ્રતની સમાપ્તિ પછી શક્તિ અનુસાર દાન કરવું. પાંચ સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડવી અને સુહાગણ શણગાર ભેટ રૂપે દરેકને આપવી. જો આર્થિક સ્થિતિ સારી હોય તો સુવર્ણની સાંઢણી પવિત્ર બ્રાહ્મણને આપવી. પાંચ સુહાગણ સ્ત્રીઓ સાથે પાંચ બટુકોને જમાડવામાં આવે તો સવાયુ ફળ પ્રાપ્ત થાય છે. દશામાનું વ્રત અતિ કલ્યાણકારી અને મંગલમય કહેવાય છે. મહાદશામાંથી ઉગારનારું આ અનુપમ વ્રત છે. વળી સાથે સાથે ભવોભવનું ભાથું પણ આ વ્રત કરવાથી બંધાય છે. દશામાના વ્રતનો મહિમા ખૂબ મોટો છે. જો પૂર્ણ પ્રેમ, પૂર્ણ ભાવ, પૂર્ણ ભક્તિ અને પૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત કરવામાં આવે તો વ્રતધારી મોક્ષનો અધિકારી બને છે. પરંતુ જે કોઈ વ્યક્તિ આ વ્રતનો અનાદર કરે છે તો તેના જીવનમાં ઘણી બધી કષ્ટ પીડા ભોગવવી પડે છે. આ રીતે દશામાની પૂજા કરી દશામાને પ્રસાદ કે નૈવેદ્ય ધરાવી દશામાની આરતી ઉચ્ચ સ્વરે ગાવી. આરતીના શબ્દો છે:
જય Dashama માતા, મા જય Dashama માતા, રંકરાય સર્વે મળીને ગુણ તમારા ગાતા, મા જય Dashama માતા. ભીડ ભાંગો ભક્તજનોની, સર્વ સંકટ હરતા, ત્રિવિધ તાપથી બચાવી દેતા સુખ શાતા, મા જય Dashama માતા. દસ દિવસનું વ્રત તમારું ભાવિક જન કરતા, મા ભાવિક જન કરતા, સફળ મનોરથ કરતા, દુઃખ દરિદ્ર હરતા, મા જય Dashama માતા. શ્રદ્ધા ધરી ભજનારને દોમો માગ્યા વરદાન, મા દ્યોમો માગ્યા વરદાન. વાંજિયા મેણા ટાળી, વાંજિયા મેણા ટાળી દેતા તમે સંતાન, મા જય Dashama માતા. નિર્ધનને ધન ધાન્ય દેતા જ્યોતિ અંધ પાવે, અપંગ ગિરિવર ચઢતા તને ભજે અતિ ભાવે, જય મા દશા માતા. નૈવેધ દેશના નળનું મા તમે ઉતાર્યું અભિમાન, દયા કરી દમયંતી પર તમે વધાર્યા માન પાન. જય Dashama માતા. દુર્બળને બળ દેતા કરુણાના કરનાર, મા કરુણાના કરનાર, પીડ ભક્તોની ભાંગી તમારી લીલા અપરંપાર. મા જય Dashama માતા. જગજનની મા તું જ છે, તું જગની રખેવાળ, ભવસાગરમાં વારે વારે મા તું લેતી સંભાળ. મા જય Dashama માતા. લળી લળી પાય લાગુ કરું પ્રણામ વારંવાર. Gujju પરિવારની છે વિનંતી, સદા રાખો તમારે દ્વાર. મા જય Dashama માતા, મા જય Dashama માતા. બોલો દશામાની જય.
આ રીતે આરતી કર્યા પછી દશામાને નૈવેદ્ય ધરાવ્યું હોય તેનો થાળ ગાવો. થાળના શબ્દો છે:
દ્વારકાથી Dashama તમે જલ્દી જમવા આવો જો, નહીં આવો તો અમે રિસાઈ જાશું, જલ્દી જમવા આવો જો. સાત વારના સાત ભોજન જલ્દી જમવા આવો જો. સાત વારના સાત ભોજન જલ્દી જમવા આવો જો. સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો જો. સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો જો. મંગળવારે મગસ પૂરી જલ્દી જમવા આવો જો. મંગળવારે મગસ પૂરી જલ્દી જમવા આવો જો. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો જો. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો જો. ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવો જો. ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવો જો. નહીં આવો તો અમે રિસાઈ જાશું, જલ્દી જમવા આવજો. નહીં આવો તો અમે રિસાઈ જાશું, જલ્દી જમવા આવજો. શુક્રવારે સુતર ફેણી જલ્દી જમવા આવો જો. શુક્રવારે સુતર ફેણી જલ્દી જમવા આવો જો. શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવો જો. શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવો જો.
રવિવારે રસને પૂરી, જલ્દી જમવા આવો જો. રવિવારે રસને પૂરી, જલ્દી જમવા આવો જો. નહીં આવો તો અમે રિસાઈ જાશું, જલ્દી જમવા આવો જો. સાત દિનના સાત ભોજન, જલ્દી જમવા આવો જો. સાત વારના સાત ભોજન, જલ્દી જમવા આવો જો. દ્વારકાથી Dashama તમે જલ્દી જમવા આવો જો. દ્વારકાથી Dashama તમે જલ્દી જમવા આવો જો. બોલો દશામાની જય.
આ રીતે આરતી થાળ કર્યા પછી સૌને પ્રસાદ આપવો. પ્રસાદ આપતી વખતે જય Dashama કહીને પ્રસાદ આપવો. કેટલીક ભાવિક સ્ત્રીઓ દસ દિવસ અખંડ દીવો રાખે છે, પરંતુ જો એ શક્ય ન હોય તો વ્રતના છેલ્લા દિવસે જાગરણના દિવસે પણ અખંડ દીવો રાખી શકાય, જેથી વ્રતીના જીવનમાં પ્રકાશ પથરાય છે. વ્રતના છેલ્લા દિવસે ઉપવાસ કે એકટાણું કરવું. જગતજનની દશામાના ભજનો જાગરણના દિવસે સૌએ સાથે મળીને ગાવા. વ્રત દરમિયાન એકટાણું કરવું. ફરાળમાં ફળ ફળાદી અલ્પ પ્રમાણમાં લઈ શકાય. આ વ્રત એ વ્રતીનું દુઃખ દૂર કરી દારિદ્રતા મિટાવે છે, સુખ શાંતિ આપે છે, મનની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતું દશામાના વ્રતનું મહાત્મ્ય, દશામાના વ્રતની પૂજા કરતા સમયે બોલવાનો મંત્ર, દશામાની આરતી, દશામાનો થાળ. હવે સાંભળશું દશામાના વ્રતના દસ દિવસ સાંભળવામાં આવતી વ્રતની કથા. બોલો દશામાની જય. પ્રાચીન સમયની આ વાત છે. કનકાવતી નામે એક અતિ સુંદર અને સમૃદ્ધ નગરી હતી. તેની સુંદરતાની તોલે કોઈ નગરી ન આવે. વિશાળ રસ્તાઓ, મહેલો, અટારીઓ, બાગ બગીચા વગેરેની શોભા અવર્ણનીય હતી. રાજ્યમાં સમૃદ્ધિની છોળો ઉડતી હતી. આ નગરીમાં કનકસેન રાજા રાજ્ય કરતો હતો. તેનો સૂર્ય મધ્યાહને તપતો હતો. તેની સ્વરૂપવાન રાણીનું નામ હતું પુષ્પવતી. નગરીના લોકો સુખી, ધર્મશીલ અને દયાવાન હતા. સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુમારિકાઓ દરેક વ્રત કરતી. દશામાનું વ્રત તો જાણે મહોત્સવ હોય એ રીતે ઉજવવામાં આવતું. રાજા પોતે કલા રસિક, સંગીતનો શોખીન અને વિદ્વાન હતો. રાજ્ય આશ્રિત વિદ્વાનો, સંગીતકારો, કલાકારો, કવિઓ વગેરે સંતુષ્ટ હતા. અષાઢ વદ અમાસ એટલે દિવાસો આ અતિ પવિત્ર દિવસ મનાય છે. નગરની તમામ સ્ત્રીઓ વ્રત કરતી. સારું નગર દશામાની સ્તુતિ સ્તવનથી અને ગરબાઓથી ગુંજી ઉઠે. સોળ શણગાર સજીને સોહાગણ સ્ત્રીઓ દશામાનું પૂજન કરે. સર્વ સ્ત્રીઓને વ્રત કરતી જોઈને રાણી પુષ્પાવતી પણ વ્રતની વિધિ વગેરે જાણી લે છે અને વ્રત કરે છે. રાણી દસ તારવાળા દોરાનું પૂજન કરી પોતાના જમણા હાથે બાંધે છે. રાજા કનકસેનને પોતાની અઢળક સંપત્તિનું અભિમાન હતું. તે પૂરેપૂરો નાસ્તિક હતો. કોઈ દિવસ પ્રભુનું નામ પણ ન લે, ન દાન કરે, ન સેવા કરે. પરંતુ પુષ્પવતી તો ધાર્મિક વિચારોથી રંગાયેલી ધર્મની મૂર્તિ હતી. તે પૂજા પાઠ, જપ તપ, દાન દક્ષિણા વગેરેમાં રત રહેતી. રાજા ઘણી વખત રાણીની નિંદા કરતો. રાણીએ વ્રતના નિયમ પ્રમાણે દસ તારનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો હતો. રાજાએ કહ્યું કે આવા દોરા ન બંધાય તું પણ સાવ અબુધ અને ગમાર છે. આવા દોરા ધાગા મહેલમાં ન શોભે. આ બધા વ્રતો ગરીબ અને દુઃખી માટે છે. તું તો મહેલના વૈભવમાં રચી પચી રહે છે. આ ઉપવાસ કે એકટાણા કરે તે યોગ્ય નથી. રાજાએ દોરો કાઢી નાખવા કહ્યું, પણ રાણી એકની બે ન થઈ. રાજાએ ક્રોધ આવેશમાં આંચકો મારી દશાફળનો દોરો તોડી નાખ્યો. આથી Dashama રાજા કનકસેન પર કોપાયમાન થયા. રાત્રે સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું કે હું Dashama છું. જે વ્યક્તિ મારા વ્રતનો તિરસ્કાર કરે છે તેને હું હતો ન હતો કરી નાખું છું. દશામાએ આ નાસ્તિકને ઉપદેશ આપતા કહ્યું, દિવાસાના દિવસે સ્ત્રીઓ મારું વ્રત ભક્તિભાવથી કરે છે. દશામાનું વ્રત એ તો અતૃપ્ત જીવને શાંતિ આપનાર મધુર વીરડી છે, મીઠી વીરડી છે. વ્રત ઉપાસના કરે એ સમયની બરબાદી નથી. આ વ્રત એ સંસ્કારની પરબ છે. આ વ્રત કરવાથી સત્ય દ્રષ્ટિ પ્રાપ્ત થાય છે, સંદેહ અને શંકાના વાદળો દૂર થાય છે. આ વ્રત મૃત્યુનો ભય દૂર કરે છે. આ Dashama વ્રત પ્રભુ પાસે પહોંચવાનો સેતુ છે. સોહાગણ સ્ત્રીના અંતરમાં આ વ્રત પુનિત પ્રેમની સ્થાપના કરે છે. મા જગદંબા પ્રવેશ કરાવે છે. પરમ આનંદ સ્વરૂપ આદ્ય શક્તિની પ્રાપ્તિ કરાવે છે. આ વ્રત એ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને સમૃદ્ધ બનાવનારું વ્રત છે. સંસારના સંતૃપ્ત જીવને શાંતિ આપે છે. આ વ્રત કરવાથી આસુરી વૃત્તિ વિલીન થઈ જાય છે. આ સુહાગણ સ્ત્રીઓ, કુમારિકાઓ અને તારી રાણી મન, વાણી અને કાયાથી વ્રત ઉપાસના કરે છે, તપ કરે છે, તેથી જરૂર તેમને ફળ મળશે, તેમની મનોકામના પૂર્ણ થશે. તું તારો અહંકાર ત્યજી દે. આ વ્રતથી શ્રદ્ધા અને ભક્તિના મૂલ્યો સ્થાપિત થાય છે. Dashama રાજાને વ્રતનો અને ભક્તિનો મહિમા સમજાવતા કહે છે કે અંધશ્રદ્ધા કે જડતા નથી. અંધશ્રદ્ધા અને જડતા હોય ત્યાં ભક્તિ રડે છે. વ્રત, ભક્તિ, ઉપાસના એ હૃદયની ભાવના છે. તું મારો તિરસ્કાર કરે છે તેથી મારો અંતરાત્મા કકળે છે. દશામાનું વ્રત એ તો ભક્તિ અને ભાવનાનો અભિષેક છે. વ્રત ઉપાસના એ આત્માનો ઉત્સર્ગ અને સમર્પણ છે. વ્રતધારી માટે પોતાનું હૃદય જ મંદિર છે. રાણીનું હૃદય એ મારું મંદિર છે. માટે તું મન મંદિરમાં ભક્તિને પધરાવ અને વ્રત કરવા પ્રોત્સાહન આપ. વ્રત તો વ્રતધારીને ક્રિયાત્મક, ભાવનાત્મક અને જ્ઞાનાત્મક બનાવે છે. Dashama વ્રત એ મા જગદંબા પ્રત્યેના પ્રેમના પ્રાગટ્યનું સાધન છે. આ વ્રત સહજ પ્રીતિનો એક અનુભવ છે. ભક્તિ સાથે શ્રદ્ધાનો જો સુભગ સમન્વય થાય તો જ વ્રતનો મહિમા માણી શકાય અને પામી શકાય. માનવ દેહ એ અતિ દુર્લભ છે. આ શરીરમાં મન, બુદ્ધિ અને ઇન્દ્રિયોનો ત્રિવેણી સંગમ થયો છે. દશામાનું વ્રત સૌભાગ્યવતી સ્ત્રી માટે એક અસ્તિત્વ મૂકીને જાય, બીજ મૂકીને જાય છે. પુત્રની ઈચ્છા આ વ્રત કરવાથી પૂર્ણ થાય છે અને તેનું સૌભાગ્ય અખંડ રહે છે. નારી જાતિનો મહિમા અનેરો અને અનોખો છે.
પ્રત્યેક નારી સહજ માતા છે. તે વાત્સલ્યનું ઝરણું છે. નિસંતાનપણું તેને સાલે છે, તેથી તે આ વ્રત કરે છે. આ વ્રત કરવાથી સ્ત્રી કદી ભયમાં જીવતી નથી. આવરણો દૂર થાય છે, અંકુશો દૂર થાય છે. તે તિરસ્કારનું પાત્ર નહીં બનતા પ્રેમનું પાત્ર બને છે. આ સ્ત્રી હૃદયમાં યશોદા, અનસુયા અને કૌશલ્યા બિરાજે છે. સ્ત્રીઓને જો આ દરેક અધિકાર પ્રાપ્ત કરવો હોય તો મારા એટલે કે દશામાના ચરણમાં શરણ જરૂરી છે. કેવળ પૈસો કે ધન સંપત્તિ જરૂરી નથી. મનની મનોકામના પૂર્ણ કરવા દશામાનું વ્રત પણ જરૂરી છે. આ વ્રત કર્યા પછી વ્રતીના હૃદયમાં જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિનો પ્રાદુર્ભાવ થાય છે. જો આ પ્રાદુર્ભાવ થાય તો જ સૌભાગ્યવતી સ્ત્રીના સ્વભાવમાં સરળતા આવે છે. તેના જીવનમાં સહજતા અને સરળતા આવે તો જ આ વ્રત કર્યું સાર્થક ગણાય. દિવાસો એટલે દિવસ સો. આજથી દિવાળીને સો દિવસનું અંતર છે. હે રાજન, તું અહંકારી છે. તને પૈસાનો અને વૈભવનો મદ છે. આપીને કે ઉપકાર કરીને જે અહંકાર નથી કરતો તે ઉદાર છે. આપીને યાદ કરે તે મેં તારા પર ઉપકાર કર્યો હતો તે ઉદારતા નથી. આ વ્રત કરવાથી ત્રિવિધ તાપથી બચી જવાય છે. તું અહંકારથી ઉન્નત બની ગયો છે. દિવાસાના દિવસથી સૌભાગ્યવતી સ્ત્રીઓ મારું વ્રત કરે છે. તે પુષ્પવતી રાણીનું નહીં પણ મારું અપમાન કર્યું છે. હે મૂર્ખ અહંકારી રાજા, હું તને સાવધ કરવા આવી છું કે વિપત્તિના વાદળ તારા પર ઝળુંબી રહ્યા છે. સત્તા અને સમૃદ્ધિના મદમાં તે મારો દોરો તોડી નાખ્યો છે. તે પવિત્ર ભાવે વ્રત કરી રહેલી રાણીનું વ્રત તોડ્યું છે. રાજાનો ક્રોધ અગ્નિ ભભૂકી ઉઠ્યો. તેનાથી બોલાઈ જવાયું, તું દશા હો કે મહાદશા, મને કોઈ પરવા નથી. એટલામાં તો Dashama અદૃશ્ય થઈ ગયા. રાજાની ઊંઘ ઉડી ગઈ. તેણે રાણીને ભયંકર સપનાની અને દશામાના ઉપદેશની વાત કહી સંભળાવી. રાજાના પશ્ચાતાપનો પાર નથી. વહેલી સવારે જ સેનાપતિએ સમાચાર આપ્યા, દક્ષિણના રાજા ચંદ્રસેને ચડાઈ કરી છે.
કે
જો બચવું હોય તો ભોયરા વાટે ભાગી છૂટો. કનકસેનને દશામાના શબ્દો યાદ આવ્યા, જીવતો નર ભદ્રા પામે. તે રાણી અને બંને કુંવરો સાથે ભોયરા વાટે બહાર નીકળી ગયા. તે સાવ નિરાધાર બની ગયા. જંગલમાં કુંવરોને તરસ લાગી. વાવમાં કુંવરો પાણી પીતા હતા. તે વખતે દશામાએ તેને વાવમાં ખેંચી લીધા. રાજા રાણી કલ્પાંત કરવા લાગ્યા. અહીં તહીં ભટકીને દિવસો વ્યતીત કરવા લાગ્યા. આખરે અષાઢ માસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનો અનાદર કર્યો હતો, તેથી આ અવદશા થઈ છે. રાણીએ દિવાસાના દિવસથી નકોરડા ઉપવાસ કરી વ્રત શરૂ કર્યું. વિધિ પ્રમાણે માટીની સાંઢળી બનાવી અને વ્રત પૂરું થયે જળમાં પધરાવી દીધી. કહેવાય છે કે દશામાએ વૃદ્ધ ડોશીમાનું રૂપ લઈ બંને કુંવરો રાજા રાણીને સોંપી દીધા. માજીએ કહ્યું, હે રાજન, તમે મારા વ્રતનું અપમાન કર્યું હતું. તમને હવે તમારા દોષનું દર્શન થયું છે. હવે તમારો અહંકાર તૂટી ગયો છે, તેથી આત્મસમર્પણ શક્ય બન્યું છે. હવે વિષાદના વાદળ વિખરાઈ જશે. તમે મારા વ્રતનો મહિમા વધારજો. એમ કહી Dashama અંતર્ધ્યાન થઈ ગયા. ગામ લોકોએ રાજા રાણી અને કુંવરોનું ભાવભીનું સામૈયું કર્યું. સૂર્યના તેજની જેમ તેમની કીર્તિ દિન પ્રતિદિન વૃદ્ધિ પામી.
પ્રજાના હર્ષનો પાર ન હતો. રાજાએ ત્યાર પછી દશામાનું વ્રત વિધિ અનુસાર ઉજવ્યું અને સુવર્ણની સાંઢળી પવિત્ર બ્રાહ્મણને ભેટ આપી. જે રાજાએ રાજ છીનવી લીધું હતું તે રાજાએ સામે ચાલીને કનકસેને રાજ સુપ્રત કરી દીધું. એ જ રાજાએ સ્વહસ્તે કનકસેનનું બહુમાન કરી રાજ્ય ધુરા સોંપી દઈ પોતે વિદાય લીધી અને કનકસેને પુનઃ પોતાના રાજ્યની પ્રાપ્તિ થઈ. તેની માઠી દશા દશામાનું વ્રત કરવાથી ઉતરી ગઈ. નાસ્તિક રાજા આસ્તિક બન્યો, ધર્મશીલ બન્યો, ધર્મપ્રેમી બન્યો અને સુખપૂર્વક રાજ્ય કારભાર ચલાવ્યો. બોલો દશામાની જય. જય Dashama. જેવા રાજા રાણીને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનાર, વ્રતની કથા વાંચનાર, સાંભળનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ સનિષ્ઠા પ્રદાન કરજો. સૌનું સારું કરજો. સૌની મનોકામના પૂર્ણ કરજો. તમારું આ વ્રત કરનાર સર્વને ફળજો. જય Dashama. દશામાના વ્રતનો મહિમા અપરંપાર છે. Dashama વ્રતધારીના ત્રિવિધ તાપ ટાળે છે. ધન ધાન્ય રિદ્ધિ સિદ્ધિ આપનાર, સુખ સમૃદ્ધિમાં અભિવૃદ્ધિ કરનાર, ગ્રહોનું નડતર દૂર કરનાર અને મંગળ રાહુ જેવા અશુભ ગ્રહોની મહાદશામાંથી ઉતારનાર ઉત્તમોત્તમ વ્રત છે. સ્ત્રીઓની મનોકામનાઓ પૂર્ણ કરનાર, વ્રત કરનાર પર સદૈવ શીતળ છાયા રાખનાર આ અતિ પવિત્ર વ્રત છે. આ વ્રત દુઃખ દારિદ્ર્ય દૂર કરનારું, સુખ સંપત્તિ આપનારું અને ઘર સંસારને સ્વર્ગ સમાન બનાવનારું છે. આથી દુઃખ દારિદ્ર્ય ટાળવા, મનની મનોકામના પૂર્ણ કરવા દરેકે દશામાનું આ વ્રત જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા આ દસ દિવસ જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં દશામાના વ્રતનું વિધિ વિધાન, તેનું મહાત્મ્ય, વ્રતની પૂજા કરતા સમયે બોલવાનો મંત્ર, દશામાની આરતી થાળ તથા દશામાના દસ દિવસ સાંભળવામાં આવતી વ્રતની કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય Dashama જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા ધાર્મિક વિડીયો તમને પહેલાં મળે. તો મિત્રો, ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.